Saurashtra Chamber of Commerce and Industries દ્વારા વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 શીર્ષક અંતર્ગત આગામી 3થી 6 જાન્યુઆરીના રોજ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરાયું હોય, જે અંગેની વિસ્તૃત માહિતી અર્પવા મંગળવારના રોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી. એક્સપોના સ્થળે આયોજિત પત્રકાર પરિષદને Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ પ્રકાશ ગોરસિયાએ સંબોધી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
ભાવનગરના વેપાર ઉદ્યોગનો વિકાસ થાય, દરેક લોકોને તક મળે એવા શુભ આશયથી ગયા વર્ષે પણ આ રીતના ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે દર 2 વર્ષે આ રીતનો ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપો કરવો કે જેના કારણે વેપાર ઉદ્યોગની સાથે જોડાયેલા દરેક લોકોને નેટવર્કિંગની તક. વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ એક્સપોમાં 14 ડોમ, આપ જે રીતે જોઈ રહ્યો છો એ રીતે ફરતા લગભગ 14 ડોમ ઊભા કરવામાં આવ્યા છે. 300 આસપાસના સ્ટોલ, 6 pagoda, 12 open area display, digital advertising screen, food court, seminar dome, વિશાળ ફંક્શન હોલ, સુવિધાસભર પાર્કિંગ એરિયા સાથે માનનીય શ્રીમતી નીમુબેન જયંતિભાઈ બાંભણિયાના હસ્તે થનાર છે. તેમજ તારીખ 5/1/2025ને રવિવારના રોજ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ શુભેચ્છા મુલાકાત દરમિયાન એક મુખ્યમંત્રીના અભિવાદનનું પણ આયોજન કરવામાં, સમારંભનું આયોજન પણ કરવામાં આવ્યું છે. કે કન્ટેનર્સ કયો કે બિલ્ડિંગ મટીરિયલ કે બિલ્ડર્સ કયો કે જે કોઈ ક્ષેત્રના લોકો આ સાથે જોડાયેલા હતા, એમને ઘણી બધી બિઝનેસની તકો ઊભી થઈ હતી. આપ સૌને Saurashtra Chamber of Commerce and Industry તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 એક્સપોનું આયોજન થઈ રહ્યું છે. આ એક્સપોમાં આવતી 3 જાન્યુઆરીથી 6 જાન્યુઆરી સુધી લગભગ 250થી 300 પાર્ટિસિપેન્ટ એમાં ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત વિવિધ સેમિનારનું પણ આયોજન સેમિનાર ડોમમાં કરવામાં આવ્યું છે, જેની વિસ્તૃત માહિતી મીડિયામાં આપ સૌને અમે આપી છે. મારી આપ સૌને મીડિયાના માધ્યમથી અપીલ છે કે સમગ્ર ભાવનગરવાસીઓ તથા આજુબાજુના વિસ્તારમાં જે લોકો ભાવનગરના વેપાર ઉદ્યોગ સાથે જોડાયેલા છે, એવી વ્યક્તિઓ કે જે અહીંયા પાર્ટિસિપેન્ટ થઈ રહી છે, એમને મળવા, એમના સ્ટોલની મુલાકાત લેવા તેમજ ભાવનગરના વિકાસ માટેની શું શું તકો અવેલેબલ છે એની આપ સૌ આવશો તો અહીંયા આપણે એની ચર્ચા પણ કરી શકશું અને એ બાબતમાં આપણે સૌ એકબીજાની સાથે વાતચીત થશે. તો સમગ્ર ભાવનગરના લોકોને મારી અપીલ છે કે આપ સૌ 3 જાન્યુઆરીના સવારે 11 વાગે આ એક્સપોનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. 5મી તારીખે બપોરે 4:30 વાગે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આ એક્સપોની મુલાકાતે આવનાર છે.
આ ઉપરાંત કેન્દ્રીય મંત્રીઓ તેમજ રાજ્યના મંત્રીઓ પણ અલગ અલગ સમયે આ એક્સપોની મુલાકાતે આવનાર છે. આ ઉપરાંત ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીમાંથી જોડાયેલા નામાંકિત વ્યક્તિઓ, શ્રેષ્ઠીઓ, દરેક લોકો આ ફેરની મુલાકાત લેવાના છે. તો આપ સૌને ભાવનગરની આ સૌથી મોટી બિઝનેસ ઇવેન્ટમાં જોડાવાનું આમંત્રણ આપું છું. આભાર.